કિશન, એ કિશન, એ ઓય,
હા, શું હતું કાકા?
ચમ આટલી ઘડા ઘરમાં પહેરી રહ્યો છો? નિહાલ જવાની ખબર નહીં પડતી? ટેમ થઈ ગયો છે.
કાકા આજ નિહાલ નહીં જાતો, માથું દુખાય છે.
વળી ચાંદનું તને માથું દુખાવા માંડ્યું?
રમવા જઈને આવ્યો ને એટલે.
માથું કોઈ નહીં દુખાતું, મને બધી ખબર પડે છે. માથું દુખાવાનું કરીને ઘેર આવશે ને પછી મનખન છોકરાને વાડે રખડવા આવી જાવ છે.
ચો રખડવા જવું હું?
એટલે મને બધી ખબર પડે છે, મનખન છોકરા વાડે તું રખડે છે.
હું કાકા કોઈને ભેગું રખડવા જ નહીં જાતો.
લગીર ઘેરથી ખાશા નહીં, મનખન છોકરા વાડે રખડવા નાહી ગયા નહીં.
એ બાસ્કઈ, તેમ કયા થયા છો?
નિહાલ નહીં જાતા ચમ?
ઓવે ઓવે, જો બાસ્કઈ, એક વાત કહું તમને, તમે એના બાપ છો અને હીરો તમારો છોકરો છે.
શું?
તમારા છોકરાને તમે ભણાવો ગણાવો, હારી નોકરી હલાવો, બરોબર? એને નિહાળ મેલો, પણ આ મનખન છોકરા વચ્ચે ચમ લાયા તમે?
હા, તે મનખન છોકરા વાડે રખડવા નાહી જાય છે એટલે મનખન છોકરાનું નામ લઉં છું.
એવું છે એમ?
ઓવે,
હા, તો પછી એનો જવાબ આલો કે આ મનખન છોકરા ચિયા?
મારે શું કરવા તમને જવાબ આલવો પડે?
હા,
એ તો મનખન છોકરાને કીધું છે મેં, તમે જો કીધું છે.
અરે પણ મનખન છોકરાને ડાયરેક્ટ ના કહેવાય તો પછી મનખન છોકરાને કને કીધું ઈ નોમ લ્યો પછી હેડો.
અરે ઘણાય છે ગોમો, ઘણાય છે ગોમો.
હા, એટલે તમે ગોમમાં રહો છો?
હો, ગોમો ના રહેતા.
આ ગોમમાં તો કદી રખડવા જાતો નહીં.
હા, તે એનો ગોમો રખડવા નહીં જાતો, પણ મનખાનો છોકરો હોય આવી છે ને પછી રખડવા લઈ જાય છે.
હા, તો પછી ચિયા મનખાના છોકરા હોય કણ આવે છે ને રખડવા લઈ જાય છે, જવાબ આલો હેડો.
હા, તે ગોમનું હાટું નહીં, આપણા મહેલામાં ઘણા છે રખડેલ.
હા, આયા આયા, હવે ઠેઠ મેલ્લા ઉધી આયા છો. હવે કહી દો હેડો કે મેલ્લામાં રખડેલ છોકરા ચિયા છે.
હા, તે તમે જ વિચારી લો કે રખડેલ ચિયા છે.
હા,
તમને નહીં ખબર પડતી? તમે ગોડા છો.
અમે તો ગોડા જ છે, અમે ચકરી છે. હા, તમે એકલા ઊંચાર છો એટલે તમે કહી દો કે આ મનખન છોકરા ચિયા, નોમ લ્યો હેડો.
આઈ રહ્યા વાહમો, તમે તાર વિચારી લ્યો ચિયા છે.
ના, અમાર નહીં વિચારવું. અમે બોલ્યા તો ખરા કે અમે ચકરી છે, અમે ગોડા છે, અમને કોઈ ખબર નહીં પડતી. તમે નોમ લઈ રોકી.
આ તમારો છોકરો જ એક નંબરનો રખડેલ છે. બસ હવે
હા,
ભણતોય નહીં, કોઈ ભણવા દેતોય નહીં.
બરોબર. એટલે મારો છોકરો વાનો સંગ ના કરે તો પછી આરો કલેક્ટર બનશે?
ઓવે, બનશે બનશે બનશે.
હા, પીએસઆઈ બનશે?
અરે સરકારી નોકરી લે હે.
શિક્ષક બનશે?
ઓ કશું ના બનતો, સરકારી નોકરી લે હે આર્યો.
સરકારી નોકરી લે હે?
હા,
સરકારી નોકરી નહીં લે નહીં તો એકી થાપે તમારા દોત પાડી નાખો અને આખી જિંદગી ગોઠિયા ખાઓ, બાપ બેટો ભેગા થઈને હોય. મારા છોકરાનું નામ ના લેતા. મારા છોકરાને મારે ભણાવો છે, ગણાવો છે, મારા હાથમાં છે, તમારું નામ લેવા નહીં આવતું.
એરો સરકારી નોકરી લે હે, પણ તમારો છોકરો એને હખરી ભણવા દે તાણી લે હે. તમારો છોકરો છે ને અઠવાડિયે બે દાડા નિહાલ જાય છે.
એવું છે? એટલે અરે નિહાળમાં બેઠો બેઠો લખતો હોય એટલે મારો અભવાની બોલપેન પકડી રાખે છે, પેન્સિલ પકડી રાખે છે, સલેટ હાથમાંથી ઝૂંટાઈ લે છે, સોપડાવાને ફાડી નાખે છે.
અરે નિહાલ નહીં જવા દે તો રખડવા લઈ જાય છે હંગાજી.
એવું છે એમ?
ઓવે,
તો પછી ઈ વખત તમે ચો મરી જાવ હોય છો? મારો છોકરો અને રખડવા લઈ જાય ઈ વખત તમે ચો મરી જાઓ છો?
એટલે અમે વાની વાડી નર્વાસ ક્ષેત્રમાં જવા ના હોય.
તેમ તમે એનો બાપ છો. હા, એટલી નર્વાશ નહીં તમારી જોડે?
નર્વસ તો તમારા નહીં લગી રે.
અમારામ તો હમુરદી નહીં, અમે તો એક નંબરના રખડેલ છો, પણ તમે તો રખડેલ નહીં કે તમારે તો સરકારી નોકરી લેવડાવવાની છે ને.
હા તે હા, મારે નોકરી લેવરાવાની છે ને મોને હું હવે તમારા છોકરાનો સંગ છોડાઈ મેલવરાયો.
હા તે છોડાઈ દેજો. હવે મારા આભા ભેગો હારે ફરવા ના જોવે. અને હવે હું તમને ચેલેન્જ હંગાત કહું છું કે તમે સરકારી નોકરી વાને નહીં હલાયકો, પણ આ વાઘુજી એના આભાને સરકારી નોકરી હલાવશે એટલે હારે એના ભેગો રખડશે નહીં તો ભણશે નહીં કે આભાને ભણવા દેહે નહીં. આ કીધું તમને.
હવે તમે શું મને ચેલેન્જ આલતા છો? આને જો ભણાઈ ગણાઈ ઇન્સ્પેક્ટર ના બનાવું તો મારું નામ એ બાસ્કુજી નહીં.
ઇન્સ્પેક્ટર સલામ સાહેબ, ઇન્સ્પેક્ટર આયા લેતો તો પહેલા તો મને જ પકડીને પોલીસ સ્ટેશનમાં લઈ જાય, કારણ કે હું તો દારૂડિયો છું.
હા તે લઈ જા ઓર રાખજો.
ઓનું ઇન્સ્પેક્ટર જેવું મોઢું છે પેલા.
મોઢું તો હક દાર્યું તમારા છોકરાને છે એવું મોઢું.
ના ના, ભણાઈ ગણાઈ ઇન્સ્પેક્ટર બનાવું, ખાલી નોમ તો લેવું હાવ હેલ્યું છે, એના પાછળ મહેનત કેટલી પોકે ખબર છે?
હા તે મહેનત કરશો
અમે તો પોલીસ સ્ટેશનમાં જેલા છે ને એટલે બધી ખબર પડે છે.
અને આવી ચેલેન્જો આલતા ફરશો અને તમારો છોકરો તમારે કેવું મોના પેલા.
બધુંય મોન છે, મારો છોકરો મોન છે, કોઈ તમારો છોકરો મોનવા નહીં આવે મારું.
હા તે એક દોન નિહાલ તો મેલો ખબર પડે.
મિલિંદ બતાયો અને હવે એક કે રજા પાડે નહીં તો કેજો ખાલી.
અરે એકે દાડો નહીં જાય, ઓર રાખજો ને કે.
ના ના, મનખન છોકરા મનખન છોકરા તારી વાત કરી કી.
એ હા તે મનખન જ કહું તે. એ નિહાલ ઉપર હેડ, ઓ દુખાતું હેડ તું.
કાકા માથું દુખાય.
હમ હા, પેલું રોઢવું ચોકડ મેલ્યું કાકા તમે?
અબા શું કરે છે? શું કરવું તારે રોઢું?
કોમ હતું, કટકા જોતા તા રોઢવાનામાં.
કટકા આપણે નહીં જોતા, તું આમાં બેસ.
ચમ
અરે કોમ છે તારું?
હું કોમ છે કાકા તમાર?
જો અભા, મેં તને આજ દાડા સુધી ભણાયો જ છે, કોઈ દાડો પ્રશ્ન તેમ પૂછ્યો નહીં, એટલે આજ મારે તેમ પ્રશ્ન પૂછવો છે.
હા, હાના પ્રશ્ન પૂછવા આઈ?
હે અભા, નેહણ નહીં જવાનું વાત તારે?
હા, અરે કાકા હમણાં નિહાલો ખુલી છે, આજ ના જો નિહાલ જવાનું વળી
ઓવે ઓવે, ઈ એ વાત સાચી.
તો પછી.
હે અભા, એક વાતનો મને જવાબ આલજે, તું ભણી ગણી શું બની?
હા હા નો. અરે કાકા ભણવાની વાત જવા દો, હું મોટો થઈને ગોડ જ બન્યો.
ગોડો?
ઓવે.
એટલે ગોડો બનીને તને શું ફાયદો થાય બકા?
અરે કાકા ગોડો બનીને તો કેટલાય ફાયદા છે. જો પેલો ફાયદો ચો ખબર હે? ગોડાને કોઈ ગોમ ના હોય, ગોડાને ચોય નોમ ના હોય અને ગોડાને ચોય કોમે ના હોય.
શું કરવું હવે, શું કરવું? આજે ગોડો બનવા માંગે છે.
હા કાકા, ચીવી રાજી મારી વાત?
હમ હા,
કોઈ જફા મારી ખરી કોઈ?
કોઈ જફા મારી નહીં, પણ તું ગોડો બની નહીં એની પેલા હું ગોડો બની જઉં.
તો પછી તે હારું કાકા એ.
હારું એમ?
હા
હવે તારી મુદ્દાની વાત ઉપર તારો બા આવશે. હવે આટલી ઘણા નંબર યાદ પડતા હતા અને હવે છે ને સીધી ફાઇટ જ આવશે.
હા, એવું?
ઓવે
એટલે ચો હિન્દી ફિલ્મમાં કામ કરવા જવાનું હોય તો
ના, હવે આપણા બેન વચ્ચે સાઉથ ની ફિલ્મ થાય અને એ રોજ.
એવું?
ઓવે
એટલે
ઊભો થા, હું પેલા બાસ્કુ આગળ ચેલેન્જ આલીને આવ્યો છું કે મારા આભાને ભણાઈ ગણાઈ સરકારી નોકરી હલાવવાની છે અને તારે વાયકણ ગોડો બનવું છે.
પણ કાકા સરકારી નોકરી લઈને હું કરવાનું?
શું કરવાનું એમ?
હા તો પછી
એવું છે એમ? ચેમાં બધા સરકારી નોકરી કરે છે રે બધા ગોડા છે,
તે એમ તો કાકા ઘર ચલાવવાના હોય શીખવાય એટલે.
તો પછી તારે ટર્બો ચલાવવાનો છે, તારે ઘર નહીં ચલાવવાનું? હે,
તો કાકા હું પેલા વિષ્ણુ કાકા એનું ટ્રેક્ટર હાચી ખાયો.
હું વાયકણ સિરિયસ વાત કરું છું અને મને ટ્રેક્ટર આચી ખાવું છે. અભા, મારે ડાયરેક્ટ હાથ ચાલાકી નહીં કરવી, પહેલા હું પ્રેમથી વાત કરું અને પછી વાત.
હા એટલે હારી કોઈ પોલીસ સ્ટેશન બીજું હે? આવું તો પોલીસ સ્ટેશનમાં હોય હે કાકા. પેલા પ્રેમથી વાત કરી પોલીસ વાળા અને પછી હાથ ચાલાકી કરી, તો આ તો આપણું સાપરું હે.
તારે શાંતિથી વાત વાપરવાની છે.
અરે કોકી મેં તો ના પાડી.
હવે વાપર, જો તારે ટ્રેક્ટર ચલાવવું નહીં કે તારે ત્યાં મજૂરી જવું નહીં, તું છે નહીં સુખ શાંતિ રોજ ભણવા જતો રે, આમ ભણી ગણી અને હારા ટકા લાવી અને સરકારી નોકરી લે.
હા હા અરે કાકા ટાઈમ બગાડવાના ધંધા છે આ તો બધા.
શું કરવું શું કરવું? હું સિરિયસ વાત કરું છું અને મને તો કોઈ ફરક જ પડતો નહીં.
આખો દાડી કાકા નેહાલમાં જઈને બેહી રહે એના કરતા આપણા ગામમાં રખડીએ ને તો હજારો અનુભવ થાય અને અનુભવમાંથી કોક શીખવા મળે કાકા.
એટલે તારા બાને આજ અનુભવ જ થયા છે. ઓએ,
એટલે કાકા આવું બધું તો તમારે સમજવાનું આવે, મારે તમને કહેવાનું નહીં આવતું.
એટલે તારે હવે માનવાનું છે કે નહીં માનવાનું?
શું માનવાનું છે
નિહાળ તારે જવાનું છે કે નહીં જવાનું?
કાકા? નિહાલ જવાથી કોઈના ઇતિહાસ નહીં બને.
હવે ચો રાજા મહારાજા છે તો આને ઇતિહાસ બનાવો છે. નિહાળ જાવું છે કે નહીં જાવું? હા,
વિચાર છે પછી.
વિચારવાની વાત કરે છે હજુ તો વિચારવાની. ઓય મગજનો પારો અધેર પડી ગયો છે, વિચારવાની વાતો કરે છે, વિચારવાની. અત્યારે વસ્તી મેણા મારે છે.
પણ કાકા
હું મનખન છોકરા મનખન છોકરા મનખન છોકરા વાગે રખડી છે એવા મેણા મારે એમ છોકરાને. હજુ તો પાછા વિચારવાની વાત વિચારવાની વાત કરે છે.
તમને પણ તમને મેણું કોને માર્યું તો કહો.
એ ગમે એને મારી હોય ઠેલો ઉઠાય હેડ.
મને ખબર તો પડી હતી નક્કી તમારા કોણ કોકે ભરેલા છે.
મારા કોણ તો ભરેલા જ છે, ઠેલો ઉપાડ.
નહીં કાકા નિહાલ નહીં જવાનો હું. તમારે મને મહી નાખો ને તો મહી નાખો, નિહાલ નહીં જવું હું.
એવું છે એમ?
હા
એવું છે એમ? અબા, હવે તો વાત વટ ઉપર આવી છે અને વટ ઉપર વાત આવે એટલે વાઘુજી પછી પાછા ના પડે.
કાકા
ઓએ ઠેલો ઉઠાય હે તું નહીં પણ તારી પેલા તારો સોયલો જાહે ને.
તો
હાય
એટલે કાકા મારે તમને વટ ઉપર આવતી આવડે હે તો પછી હું વટ ઉપર આવ્યો તો ભાઈ એવું થઈને રહે. વિચારો તમે
માર ખાઈને ઊંધો પડે.
કાકા, રવા દો ને, મજા નહીં
એવું છે એમ ને? ઉભો રે.
કાકા. તમે સમજી જો તો સારી વાત છે કાકા. હવે આટલા દાડાનું બધું રાશેલું કરવા પોણીના રેલે ઘાટો છો કાકા તમે.
તે રાખ્યું મેં રાખ્યું?
તમે રાશી હીરી કહું છું
હા, એટલે બધું મારે હવે કશું રાખવું નહીં. હે, જેટલી ઘણા નોકરી ના લી એટલી ઘણા.
પણ હવે કાકા મને નહીં જાવ નિહાલ.
હેટ હેટ હેડ હેડ હેડ,
એ વાઘુજી, છોકરા નિહાલ મેલવા હેડ્યા, તમે નિહાલ હેડ્યા?
તેમ એટલે તમારી વાસો ફૂટી જાય.
એ તારા બાને તો બોલતા નહીં આવડતું, પણ તું તો બોલતે શીખ.
માર બા હમું ના જો
ચમ ના જો એટલે?
સાસ લઈને ઘેર જતા રહો.
વાઘુજી, છોકરા ભણાવ્યા હોય ને તો એક આખોટો કરો તો નિહાલ જતા રહેવા જોવી. અમારા છોકરાને એક આખોટો કર્યો ને ઠેઠ નિહાલ પહોંચ્યો.
એટલે મારે હવે નિહાળ જાય જ છે, પણ આ તો ખાલી મારે એના ટીચર જોડે થોડી વાત કરવાની છે ને એટલે જઉં છું.
હા તો આવી રીતના આવી તો સરકારી નોકરી લઈ રહ્યા તા.
હેડો અભા,
કાકા, નહીં જાવ, રવા દો કે.
અભા હેડો કી હવે વસ્તી મેણા મારવા માંડી. હેડકી
એટલે તો કાકા ના પાડું છું કે આવા ના આવા માણસો આપણે હોમે મળશે.
હોકી મળતા
કાકા રવા દો કે.
હેડકી હેડકી.
ચમ અભાન ઓટીઓ વાળી છે વાઘુજી? શું થયું?
મારે સાહેબ ને ભેગું થવાનું છે એટલે હંગાત જઉં નિહાળ.
એટલે સાહેબ ને ભેગું થવાનું છે કે પછી તમે ભણવા હેડ્યા છો? લે, ઠેલો ચમ ગભે કર્યો છે?
હા, હવે અમારે અભો બાપડો રોજ ઠેલો ઉપાડીને જતો હોય તો કોક દાડો અમી ના ઉપાડો?
ચમ તમે ઉપાડો એટલે કોઈ ખબર ના પડી મન.
એટલે હું હંગાત જાઉં છું એટલે ઠેલો મેં ઉપાડ્યો છે.
એટલે અભો નેહાલ નહીં જાતો?
અરે જાય છે, કીધું તો ખરા કે સાહેબ ને ભેગું થવાનું છે એટલે હું જાઉં હંગાત.
હું તમારી આખી વાત સમજી ગયો.
પણ સાચું બોલો કે કાકા, કે હરુપાન નો લઈને હેડે છું ને હાલ અભલાન
હા બાગુજી, તમે શાંતિ રાખો. આ છોકરું છે, આ છોકરાને પ્રેમથી સમજાવાય. જો બા,
આઠ લઈ રહ્યો પેલા, પછી કહો.
જો નેહાલ કાયમ જવું પડે. તું રોજ નેહાલ જા, ભણી ગણીને આગળ વધ, હારી નોકરી લે, આ ગોમનું નામ રોશન કર, આ તારા બાપનું નામ રોશન કર.
હા, તે મારા બાપનું નામ તો હું અમે રોશન જ કર્યો.
રોશન ની રોશન રોશન ઉદડું કહેવા માંગે છે, ઉદડું કર ઉદડું.
પણ કાકા એમ
અરે વાઘુજી, છોકરું છે યાર, માર દૂર ના કરો, પ્રેમથી સમજાવો એમ.
પણ
જો બા, એક સાચી વાત કરું તને, જો અત્યાર ભણ્યા વગરનું આધડા બરોબર કહેવાય હો.
હવે વાસો કમ્પ્લીટ તો હોય પછી તો વાધળા થઈ જવા વળી.
અરે લ્યા, હમ જવા બાલકી હમ જવા બાલકી, નકમડા તારું મોઢું હું ભાજી નાખ્યો.
અબા, નહીં ભણો ને તો બહુ પસ્તાવો પાછા હો, બહુ ખરાબ સમય આવશે તમારો. લે, કોઈ બેઠા નહીં બોલાવા તમન. અલ્યા રાખડી પર છો તમે.
બેઠા તો તાણી તમને કોણ બોલાવે છે ખેગારજી?
અરે લ્યા, એની ચિંતા કર્યા વગર તારી ચિંતા કર કે હાચું કે છે ઉવે.
હવે તો પછી કાકા હું એ સાચું જ કહું છું તાણી.
ભણશો નહીં નહીં તો કે હગઈ નહીં થાય, ઓવે રખડી પડશો, વાઢા રખડશો.
હા, કોઈ શકન નહીં લે તમારા લે.
એવું કોઈ ના હોય કશું એ.
ખેગરજી, ઓને તમે ગમે એટલું ભાષણ આલશો ને તો ઓને કોઈ ફરક નહીં પડે, કારણ કે લાતો કે ભૂત બાતો સે નહીં માનતે હે.
હા, આ તો ભાગો હારી હોટી તાણી, બીજું હું કહું તાણી હવે.
ખેગાર ભા ઉભા રહો. ઓ ખેગાર ભા, ઓય આવો.
હા, હું છે ભાઈ?
તમારા બધું ભાષણ આલવાની મને જરૂર નહીં, જેમ કે તમારો છોકરો કોઈ કલેક્ટર બીજો નહીં કોઈ.
એટલે હાલ ભણે છે નેનો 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 ચોથી કલેક્ટર થઈ જાય એમ છોકરો.
તો પછી હીરા તાણી ચો કલેક્ટર સી?
રજા તો નહીં પાડતો.
તમે એવું કર્યું તમારી જિંદગીમાં કોઈ કર્યું?
કેમ નહીં કર્યું લે?
અરે જિંદગીથી મજૂરો જ કરો ખેતરમાં કોઈ, જેના તેના એ ચોથા ભાગે જમીન વાવો છો કોઈ.
એટલે એના બાએ એને નહીં ભણાયા અને તારો બા તને ભણાવવા માંગે છે, તારા મગજમાં ચમ ઉતરતું નહીં?
અલે અમાર તો ઘણું ભણવું તું લે, અમારી મજબૂરી અમન મારી નાશાહી લે.
તો અમે
ઓવે
તાણી
તમે વગર મારે મરી ગયેલા છો જો તાણી.
તાર જેવડા હતા ને તાર તો ક્ષેત્રમાં પાવડા કૂટતા હતા.
અત્યારે હાલ સુધી પાવડા જ કૂટો છો અમે તાણી.
ખેગારજી, તમે જતા રહો.
હા એવું હારું, તમે મેલતા હો હાચવીન હો.
ઓવે જતા રહો. એમ તો હવે હું મિલ આવ્યો છે.
કાકા પણ કાકા માં નહીં આવું નહીં હાલ.
ઓ તારી નિહાળ નજીક આવવા થઈ એટલે નાટક હુજે હવે એમ ને. હેડ
પણ કાકા તમે કઈની વાત નાખતો હેરાન કરો, મારે નહીં આવું જો.
એ ફૂમતાઈ, પકડજો એનો હાથ પકડજો અને ભૂગેડી નિહાળ હું નાસી આવું, પકડજો.
ન્યા હાલ નહીં જાતા હે એમ.
ઓવે
આમને એક મેલું છું તો તો ભમી જા બધું અમને.
તમારું ભમેલું મોઢું છે એટલું ઓછું હોય
ચાર કાકો છે એટલે શું થઈ ગયું હે? વાત
તો મન કોઈ તમારી બીક નહીં લાગતી કોઈ.
એ આખું ગોમ ફૂમતા ભાકે છે ને, હમણાં મોટું તારું ફેવરી નાખ્યું હમણાં. ફૂમતાઈ પકડજો એક હાથ, શું ના આવે?
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. મારો પેલો ડાયલોગ મારી દેજો તમે.
હે
મારો પેલો ડાયલોગ મારી દેજો.
મારી વાત આપણે ફૂમતાઈ રહ્યા ને એ હાથના છૂટા છે અને ગમે એવા ભમાવતે વાર કરતા નહીં. ઓવે મારી શરમે કશું બોલતા નહીં ઠેકણા.
હા તે બીજે આટલે નહીં કાકા,
અલ્યા આજે આખા ગામમાં કોઈને ગોતતો નહીં, ખુલ્લે આમ હેડે આવું. હા
તમે જે હોય ને એ તમારા ઘેર, મારા આગળ નહીં વાત કરો છો.
ફૂમતાઈ ઓયનો અમે પાવર છે, પકડજો એક હાથ
હવે પતી ગયું તાન.
હવે તો કદી ના આવતા નહીં. લ્યો તાણી ફૂમતા કાકા રવા દેજો, રવા દેજો, રવા દો કે હરખાઈ નહીં આવો
પકડો.
રવા દેજો એટલે રવા દેજો એટલે
પછી કાકા. તમે ના આવો આમાં વચ્ચે. આ મારી મારા કાકા બે ની મેટર
એ ફૂમતાઈ છે એ કોઈના બાથી ના બી હોય. ઓવે
કદી ના બિયાઉ, કદી ના બિયાઉ.
બાકી યાર તો કોઈ વાત ના યાર, સમજતા નહીં કે મગજ ખરાબ, મારું મગજ ખરાબ, બોલતા નહીં.
વાગુજી જવડું મેં વાગુજી વેણાવજો વેણાવજો.
વેણી લેજો, મારે નિહાળનું મોડું થાય છે. હેડજે
હવે ઝાકી ઓકા મુઠા તું એમ મરચાની ચોક દઈશ પાર આવે તારો.
કાકા રવા દો કે હાલ તો હું નહીં આવું.
હરીબા, એલઈડી નવી લાયક છું?
હા બલ્લુ, અલ્યા નવી નહીં લાયો, આ જૂની બગડી ગઈ હતી ને હમી કરાવવા ગયો તો હાલ બે હજાર રૂપિયા ભાજીને હેડ્યો આવું છું.
જૂની એલઈડી?
ઓવે
અરે હરીબા, હવે હમી ના કરાવવાની હોય, વાત કરો, નવી લાવી દેવાની હોય.
અલ્યા નવી એલઈડી ના પૈસા તો જોવી કે?
પૈસાની ચો જરૂર પડે છે તારે? મને કીધું તો હું લોન પે લઈ આલો.
અલ્યા લોન કરીને પૈસા તો ભરવાના કે પણ?
એ તો પણ હળવે હળવે કી.
ના ભાઈ ના, આ જૂની બરાબર છે, બે હજાર રૂપિયા ખર્ચા ટકાટક થઈ ગઈ.
ખરેખર હરીભાઈ, એક વાત કહું તમને, તમે આખી જિંદગી પૈસા પૈસા કરીને મરી જાઓ, તમે બીજું કોઈ નહીં ભાળો.
હા હારું હેડ, કશો વાંધો નહીં, તારો અભળાન નહીં આવતું. જે દાડે મારે નવી એલસીડી લાવવાનું થાય ને એ દાડે તને કહેયો હું.
હા, તે મને કહેજો, હું લઈ આલ્યો, નોનથી મોટી લઈ આલ્યો.
હારું ભાઈ.
ખરેખર મરી જાઓ મરી.
અલ્યા મરી તું જાકે, અમે શું કામ મરા?
જો અભા, તું ગમે એવું નાટક કરે, ગમે એવું તોફાન કરે કે ગમે એવા નખરા કરે ની, તો તારે ભણવું પડશે, ભણવું પડશે ને ભણવું પડશે.
હમ
હવે તારા કીધું હેડશે નહીં.
પણ કાકા મારે નથી ભણવું, નથી ભણવું એટલે નથી ભણવું,
નથી કેમ ભણવું?
નહીં ભણવું જો. એટલે કાકા હેરાન ના કરો કે નહીં ભણવું જો મારે.
નહીં કેમ ભણવું? નહીં કેમ ભણવું?
કેમ ગોમ વચ્ચે ખેલ કાઢ્યા છે બાપ બેટા એ?
ખેલ નહીં કાઢે હરીભાઈ. અરે નિહાળ આવતો નહીં. હેડ.
નહીં કાકા, મને નહીં આવું.
એટલે નિહાલ કને જવાનું છે તમારે કઈ એને? હે એટલે થેલો તમારે ગભે છે તેમાં કહું છું હું.
ઓને ઓને એટલે હીરો નિહાળ આપવા તૈયાર નહીં તો પછી ઠેલો ચોથી ભણાવે?
અલ્યા આ તો બાદલ છે, આ જો નિહાલ જવાનો છે કેજો મત.
હેડ હેડ.
હે વાઘુજી સાચું કહું, તમે ઓન બગાડ્યો છે. હા તમે ઉપરા લઈ લઈને ઓન બગાડ્યો છે લ્યા, તમે બહુ લાડ કર્યા છે.
એટલે તમે બગડેલા છો યાર.
જો અલ્યા અલ્યા કઈ વાત કરે છે, જોજો સંસ્કાર આલ્યા છે લ્યા તમે કોઈ. હે
શાંતિ રાખી, શાંતિ રાખી, શાંતિ રાખી. હેડ
તો પછી કાકા એને તને મારી પંચાયત તો કરવાના આવે છે, તમારી પંચાયત ઘેર જઈને કરો કે તમે
અલ્યા ભાઈ અમારે પંચાયત કરવાની કોઈ જરૂર જ નહીં. મારો છોકરો કેવો છે, એકદમ સીધો દોયડા જેવો લ્યા.
હા તો તેડીને ફરો છો.
આ તે તેડીને ફરશે. અલ્યા એ તો સરકારી નોકરી લે તું જોજે.
કશું ના લે એ માટે સરકારો નોકરો.
અભા હેડ કી તું નિહાળ હેડ, કંટાળો ના લવરાય, નિહાળ હેડ.
કોક અરે પણ કાકા મારે નથી આવું ને હાલ.
નાચમ આવી હેડ.
અલ્યા પણ કાગરવાન જો આવે છે ઝાપોટો કે ઝાપોટો?
તમે કાકા રવા દો કે નહીં હાલ તો હું નહીં આવું, આજે નહીં આવું, કાલે નહીં આવું.
આ જોકી ગયા ના બાને ગોતતા નહીં યાર. હટ બંધ.
અરે બા તમે રવા દો.
અરે ભાઈ રવા દો તમે.
આહા અલ્યા તારી આ શું થયું લ્યા? આ લંબી બે હજાર રૂપિયા ખર્ચીને હેડ્યો આવ્યો છું, એલસીડી ને તો ભૂકા નીકળી ગયા. એ દુશ્મન, આ શું થયું લ્યા?
અરે ભાઈ કાચ રસ્તા પરથી લઈ રહેજો ને, પંચર પડશે કોઈ ગાડીએ વાળા.
અલ્યા આ તો મારા પૈસા રસ્તા વચ્ચે પડ્યા છે લ્યા, એને પેલા પૈસા લાવો મારા. એ પૈસા પૈસા આ એલઈડી ના હું તમારા છોકરાને નિહાલ મેલવા આવતો હતો એટલે પડતી થઈ અને ઝાટકો માર્યો એટલે.
શેના પૈસા? હું શેના હાલું?
એટલે મેં ના પાડી હતી.
કાકા
એટલે મેં તમને ના નથી પાડી, મેં તમને ના નથી પાડી કરી ભાઈ રવા દ્યો.
શની અલ્યા ભાઈ, આજે તમે નાણા નતો હાલતો, ગોઠતો નતો, તેમાં જીવ બને મને તમારા ઉપર.
પણ તમારે તો એવો ગોડો જીવ બાળવાના આવે છે. તાણી પેલા ફૂમતાઈ ની બાપડે ડુંગળી ઢળાઈ નાખી હતી એટલે મેં તમને ના તો પાડી હતી.
અરે હાલ તરત બે હજાર રૂપિયા ખર્ચીને હેડ્યો આવું છું, તમે પૈસા કાઢજો મારા, હેડજો.
એટલે હું શેના પૈસા આલું? મેં તમને ના નથી પાડી કરી ભાઈ તમે રવા દ્યો.
અલ્યા રવા દેવાની જો વાત કરો છો? ઓને ઝટકો માર્યો એટલે મારા હાથમાંથી એલસીડી પડતી થઈ અને પેલી ગાડી પર ફરી વળી છે. એ પૈસા કાઢ.
અરે પણ ઈ શેના પૈસા કાઢે? તમારા રસ્તા પર હેડી જાવ તો શું કરવા તમે ઉભા રહ્યા હતા?
અલ્યા તમારી મદદ કરવા ઉભા રહ્યા હતા. ઓવે
થાપ ના મારો, થાપ ના મારો. હોય મેં તમને નતું કીધું કે મારી મદદ કરો? ઓવે અરે મને કોઈ બાથે નતો પડ્યો તો તમે મને બચાવવા આયા હતા.
મારા મારા પૈસા જોવી નક્કી મજા નહીં આવે, તમને કઈ દીધું.
અરે
એ વાઘુજી, શું છે? કેમ ગોમ ભેળું કર્યું છે તમે?
અરે મફુજી વાતમાં કોઈ નહીં. હું અને નેહાળ મેલવા જતો તો હાર્યો આવતો નતો બરોબર. તે હારે વાલા થઈ અને કે હેડો કે ના ચમ આવે, તો મેં ના પાડી કીધું હરીભાઈ રવા દ્યો. તો મારા કેવું માન્યું નહીં અને અને મફુજી ઝાટકો માર્યો ને પેલી એલઈડી પડતી થઈ આમ ફૂટી જઈને એમાં ગાડી વાળો નીકળ્યો એટલે પિક્ચર પૂરું.
હા હા,
અરે પણ મારા શું વાગશે, હું તો મદદ કરવા આવ્યો હતો ને.
મદદ કરવા આયા હતા?
ઓવે
અલે હરીભાઈ, તમારા જ વાંક છે. આ બાપ બેટાને તો તમે ઓળખો છો, ચિયા નહીં ઓળખતા?
અરે
તો પછી તમારે મદદ કરવાની જો આવે છે?
બાપુજી, મને પેલા આવી ખબર હોત ને તો આ મૂર્ખાની મદદ હું ના કરત. લ્યા
એટલે મૂર્ખો તો તું સી હળક, તું મકાન ભાડે લેવા આવ્યો તો મારા ઘરની મેટર હતી, તારે છે વચ્ચે પડવા નતું.
ઈ મેટર બધી સાઈડમાં મેલા પૈસા કાઢ્યા પચીસ હજાર રૂપિયા. કોઈ દાડો જોયા છે પચીસ હજાર કેવા હોય? હે
એ હરીભાઈ, શેના પૈસા માગો તમે?
એલઈડી ના.
એટલે વાંક તો બધા તમારા છે. હે, તમે બેઠેલા ભમરમો પથરો સોડ્યો છે.
અરે આ બે હજાર નતા હોય કે ઉડતા હતા ગોમ વચ્ચે.
આ ઉડતા હતા એટલે તમે ઝાપટ મારી છે. આ વાઘુજીને તમે ઓળખો છો કે નહીં ઓળખતા? અને એના છોકરાને તમે ઓળખો છો કે નહીં ઓળખતા? અરે ભણવા જાય કે ના જાય પૂછો. આ હરુપારા હેડ્યા છે, એને નહીં ભણાવો છોકરાને.
આ થેલો કના ગભે છે એ તો જોવો તમે.
શું બોલ્યા તમે?
કોકને મેણું માર્યું છે એટલે હેડ્યા છો તમે છોકરાને લઈને.
ના ના પેલા તમે શું બોલ્યા? નહીં ભણાવો એમ?
હા,
ભણાવવા તો હેડ્યા તા તાણી.
તો પછી આ બગલ ઠેલો તમે શું કેમ વળગાડ્યો છે? આને વળગાડો કે?
ઈ તો જતો નહીં, મને તો છે ને સરકારી નોકરી હલાવવાની છે.
એ અલ્યા પેલા ધોરણમાં ત્રણ ત્રણ વાર નપાસ થાય ને એનો સરકારી નોકરી ના લે. અલ્યા
વાઘુજી, અસલ વાત કરું, આવી રીતના લાડ કરશો ને તો બળદ જ આગશે, બીજું કોઈ નહીં કરાય રહ્યો.
હવે થાપો મિલી છે નહીં એટલે મારો હાથ બળે છે, પછી એમથી કેટલા વધારે લાડ કરું હવે?
અહીંયા નહીં મારવાય ના પડે ને અરે સુધરી જોય, ફટ દઈ નેહાલ ઉપડી જોય.
એમની મફુજી બે બે બળદ છે કોકના ખેતરમાં મજૂરી કરવા જતા રહીને તોય ચાલે.
બળદ તો તારો બાય હતો ને તું એ બળજો જ એટલે તો
એ બાવજી ના બોલ,
બસ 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 બસ, હવે શાંતિ રાખો. હેડો હેડો, હવે પટી ગયું.
એટલે તો તારું ટીવી ફોડી ગયો તું.
જો હેડો, નેહાલ
આયા પચીસ હજાર રૂપિયા, પચીસ હજાર રૂપિયા
નેહાલ નો ટાઈમ, શાંતિ રાખો કે નેહાલ નો ટાઈમ થઈ ગયો છે.
મારા પૈસા જોઈ મારા.
હેડો હરીભાઈ, હેડો તમે.
તાણે ખોટું.
મફુજી ખરેખર તમે ટાઈમે આવી ગયા ને કે ઓના તો ભૂકા કાઢી નાખો તાજ હું. હા
બાપુજી એક મિનિટ તમે ખાલી સાઈડમાંથી જતા રહેજો હવે. આઈ જા હેડ.
આ હરીભાઈ, વાઘુજી ગોમ વચ્ચે છે આપણે.
હા ના આઈ જા હેડ.
નહીં, આપણે બોયો નહીં સડાવી.
એમ નહીં હારું પારા એક તો આયા સી આમ પાછા વળી દાદાગીરી કેટલી કરી છે લે મેં કીધું તું.
એ આ દુશ્મન!
મેં કીધું તું હેડ લે, હેડ.
જોયું જોયું, આ વાઘુજી છે વાઈન કોઈ ના પોકે. તમે ચોથી પહોંચી કો હેડો.
હેજી વેજી નુકસાનમાં બેઠો છું આજ.
હા, એ તો તમે માજ્યું છે ને તમને મળ્યું છે, પણ અસલ વાત કરું કે આ જે કટકા પડ્યા ને કરી દો ગભે અને હાર્યા લઈ દો ઘેર, એટલે આ વાતની તમારા ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. લો હેડો.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.